મિત્રો, સોડા પીને અમે નીકળી ગયા છીએ અત્યારે, કારણ કે ભાઈ અમારે વનરાજભાઈ પાસે જવાનું છે. વનરાજભાઈને અમે બહુ હેરાન કર્યા છે. વનરાજભાઈને કે તમે આ વ્લોગ જોયો, અમે કેટલા હેરાન થયા હતા નહીં, પછી તમારી પાસે કોઈ ગયા હતા. અત્યારે સીધા આવી ગયા છે વનરાજભાઈ પાસે. કેમ છે વનરાજભાઈ?
બસ જો મજામાં, તમે કેમ છો?
હે બસ જલસા. તમારે કેમ છે એ કયો?
અરે એ બધું તો થતું છે. આવો આવો, તમે બેહો પેલા, પછી બ્લોગ ચાલુ કરો.
અમારે રાજુભાઈ જો વાળે સીધા છે. ભમરો પડી જાય હેઠો કરી નાખ.
હા, સવારે ભોંય પી ઓલા ઊભા વાળા યાર ભોંય પી ગયું છે બધું.
હવે અત્યારે જો અહીંયા બકાલું બધું તૈયાર થવા માંડ્યું છે, કારણ કે અમને છે ને રોકી દીધા છે, હવે જવા નથી દેતા. હવે જો આ બકાલું અમારી માટે,
પણ હવે પછી તમે પાછા ક્યારે ઠેઠ આવો એટલે રોકાઈ જવાનું.
આમને તમે બધા રોકતા, આમને તમે બધા રોકતા રહેશે, તમારો મહિનો વયો જાય.
અમારે જવામાં મોડું થઈ જાય.
બધાને રોકાતા નથી.
નિરાંતે હાલ્યા જજો હવાય રે.
હવે જો આ તો એટલી મહેનત કરે છે, પણ અહીંયા જો અમારે સાલું મહેનત થઈ, જોઉં તમે
આ છઠ્ઠી છે, ખબર છે ને?
છઠ્ઠી છે. મિત્રો, હવે રોકી દીધા કે હવે જવાનું નથી, કે અમારે કે અહીંયા છઠ્ઠી છે એટલે રહેવું જ પડે એમ છે. જો અમારે રાજુભાઈ જો આ પછી હરખું કરી નાખજો, દેખાય નહીં બોર્ડર, નીચે જવા દે, બોર્ડર ઉપર લઈ જાય.
છઠ્ઠીના પેંડા ખાવા હોય તો થોડી ઘણી મહેનત તો કરવી પડે.
મહેનત કરવી જ પડે ને તો જ થઈ ને. બરાબર આવ્યું રિટર્ન આ લોકો. જો આ મહેનત કરે છે અમારે રાજુભાઈ. જો રાજુભાઈ લાવ્યા તોરણ નાખ્યું હેઠું,
તો તોડી નાખ્યું મારા ભાઈએ. આ મારા ભાઈએ તોડી નાખ્યું.
ફૂલ તૈયારી હાલે છે. જોવો તમે અમારા રાજુભાઈ, એટલે રાખવાના છે, તોડી નથી નાખવાના.
અત્યારે નહીં, થોડીક વાર.
કાંઈ ઘટે નહીં એવું ડેકોરેશન તૈયાર થાય છે. જો તમે હજી મેન ડેકોરેશન છે ને ભાઈ, બધા આવી જાય ને તૈયાર થાય અત્યારે જે છે ને, હજી તો જોવાનું છે કેટલું તૈયાર કરે છે. જો હજી બધી તૈયારી ચાલુ જ છે. હજી ઓલરેડી જો આ બધી હજી, ઓહો અહીંયા તો ભંડારો કર્યો. એટલે બધા છોકરાને છે ને બધા રમવા આપી દેવાના છે. લગભગ તો વનરાજ બધું તોડી નાખશે છોકરા, ફોડી નાખવાના કે રહેવા નહીં દે.
જોઈએ હવે કેટલી ઘણી રહે છે.
ઝુમર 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 ઝુમર, હાલતો નહીં હો, હાલતો નહીં. જો પડશે ને એટલે તને મારી પડવું ન જોઈએ. એ એ પડી પડ્યા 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 પડ્યા, ઉપર ઉપર. જો અહીંયા તૈયારી હાલે છે ફૂલ ધૂમધામથી ભાઈ. જો આમાં શું શું છે,
હા, છઠ્ઠી નું બધા આવે છે, લખેલા આવે.
છઠ્ઠી પૂંજન છે ટૂંકમાં કા.
હા, વિજય ભવ.
હમ ઓહો હો, જાજા ફૂલ ફૂલ તોડતા આવડે ને? એલા ગુલાબનો ગોટો હરખો આવડે છે ને? હરખા હો, લે લે થોડીક મહેનત કર, મજા આવી જાય.
ગુલાબનો ગોટો.
હા રહ્યો રહ્યો. અહીંયા મારી દીદી જો તોડે છે ફૂલ, જો મસ્ત મજાના, કાંઈ ઘટે નહીં એમ.
એ લે.
જો ખરાબ કાઢી નાખે, હારા હારા ફૂલ લે છે. હા સારું, આમાં એકારે તોડો એટલે એકારે બધા ખરી જાય કાબાની.
જો તમે ટેબલ કઈ રીતે લાવે છો ધાબા ઉપર ઉતાર.
સિસ્ટમ છે ભાઈ,
સિસ્ટમ છે ભાઈ, વજન વાળું છે, ટેકનોલોજી, દેશી જુગાડ.
ટેકનોલોજી. હા, રાખશું અહીંયા જ રાખી દઈ ઉપર
હા બસ અહીંયા રાખી દો, અહીંયા લગાવવાના છે ફુગા હજી.
આ બાજુ ભાઈ, અને આ બાજુ ભાઈ જાઓ નામ લખી નાખ્યું છે.
એ રોવાનું નહીં, રોવાનું નહીં, આ તારા માટે મહેનત કરતા હતા.
નામ ચાલો તમને બધાને રિવીલ કરી દઉં. ચાલો, શું છે? જીયાંશ નામ રાખ્યું છે, જીયાંશ. અને બાબલો ભાઈ રોવે છે, જો કાનુડો થઈ ગયો છે, કાનુડો.
હાલો લઈ લો લઈ લો. ફુગા છે ને બધા ઉછળી જાય છે. અમારે રાજુભાઈ પાછા સોટાડવા ગયા તો હરખા સોટાડજો રાજુ.
મિત્રો, છઠ્ઠીની બધી તૈયારી થઈ ગઈ હતી ને બધા માણસો આવી ગયા હતા. અત્યારે બધા પેંડા ખાઈ ખાઈને વૈયા ગયા, તો થોડાક બેઠા તમને બતાવું. જો આ નીચે છે ને આ બધા છોકરાઓ છે, બાકી છે રમેશ. ને અમને છે ને સ્પેશિયલ રૂમ આપી દીધો છે ધાબા ઉપર વનરાજભાઈ કે તમારે મહેમાનને છે ને અહીંયા સ્પેશિયલ ગેસ્ટ હાઉસ છે, તો જો અહીંયા હુવાનું છે ને બધી સુવિધા છે ભાઈ. જો આ ખાટલો છે, આ ખાટલો છે, અહીંયા છે ને વનરાજભાઈ એડિટિંગ કરતા હશે. આ સ્પેશિયલ રૂમ છે ગેસ્ટ માટે ને અહીંયા પંખો છે ને જો ગાદલા છે ને એમાંય તમને ન્યાનો બેને નીંદર આવે ને તો અહીંયા છે જગ્યા.
મારે તો ઓલા ખાટલે હોવાનું.
જો પાછળ અંધારું છે, અહીંયા છે, જ્યાં મન પડે ત્યાં હુઈ જવાનું છે એમ કીધું છે.
નહીં નહીં, અહીંયા બેટર છે, અહીંયા મજા આવે, કઈ ઘટે નહીં.
ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે છે ને ભાઈ સરસ મજાની હવાર થઈ ગઈ છે ને અહીંયા કંઈક છે સોનું, આ શું છે?
કઈ
આ બધા ઓલા પિંજરા જેવું બનાવેલું કંઈક છે, કંઈક છે, હવે આપણે કંઈ ખબર નથી પડતી.
કાંઈ ખબર નહીં,
એમાં કોમેન્ટ કરી દેજો તમને લોકોને ખબર હોય તો. ભાઈ આમ જો સૂરજ દાદાના દર્શન થઈ જાય અત્યારમાં, સરસ મજાના નજારો કાંઈ ઘટે નહીં એવો છે.
ટાંકા જેવું છે પાણી.
સોનલ તો અહીંયા તૈયાર થઈને બેસી, તૈયાર થઈ ગઈ ને કા?
અમે હજી ઉઠ્યા છે ને હું જાઉં છું બ્રશ કરવા, તો હાલો બ્રશ કરવા જાઉં. Bye bye.
Okay જાઓ જાઓ. મિત્રો આમ જો પવન ચક્કી જો કાંઈ ઘટે અહીંયા, આ બધી પવન ચક્કી જાજી બધી, આ સાઈડ બહુ પવન ચક્કી. રાતે જે જગ્યા અમે સુતા હતા ને આ રૂમ છે મિત્રો અમારે, કાંઈ ઘટે નહીં ભાઈ. ધાબુ છે, એની માથે એક રૂમ છે સ્પેશિયલ, જે લોકો બધા મહેમાન આવે ને એ બધાને અહીંયા સુવાનું આ રૂમ જ છે સ્પેશિયલ એની માટે. મિત્રો આ છે ને આ ધાર છે, જો અહીંયા મકાનની બાજુમાં છે ને ભાઈ બેકગ્રાઉન્ડ બધી જે જગ્યાએ જઈએ ને ભાઈ એ બધી જગ્યાએ બેકગ્રાઉન્ડ બહુ મસ્ત છે, પણ અમારા ઘર કરતાં બધે સારા છે, કારણ કે આ બધી જગ્યા છે ને બધાની મોટી મોટી જગ્યાઓ છે ને અમારે છે ને પ્લોટિંગ નાનું એવું છે જગ્યાની. ને આ સાઈડ બધી છે ને રસ્તા બહુ મોટા જો, આ બધી ખુલ્લી જગ્યાઓ મિત્રો, કાંઈ ઘટે નહીં એવું. બ્રશ કરવા નીચે ઉતરતો હતો ને તો એક ભાઈને પાડી ગયો છો, જરી કોમેન્ટ કરી દીધો કોણ છે, ક્યાં પોગી ગયો એ બ્રશ લઈને જો. <laughs> બાય બાય <laughs> હા એમ કહે છે. અહીંયા જો હા એક જગ્યાએ રાજુ એને બોલવાની કોઈ નથી, આમ આમ કાંઈ બગાવું ખાય. હાલો આપણે બ્રશ કરી નાખીએ. મિત્રો સઠીનું ડેકોરેશન છે ને અહીંયા હતું, જો છોકરાઓ બધું વીખી નાખ્યું અત્યારે, સવારથી ગયું છે ને બધું વીખી નાખ્યું છે અત્યારે તો કાંઈ છે નહીં. રાતે બધું ડેકોરેશન હતું, કાંઈ ઘટે નહીં એવું. જો અમારો વનરાજભાઈ તો જાયગા જ કે હજી?
ના ના, હું તમારો વાટે હતો ક્યારનો જાગી.
જો જાગી ગયા ક્યારના અમે છે ને ભાઈ બહુ મોડા ઉઠ્યા છીએ ને વનરાજભાઈને બહુ હેરાન કર્યા છે અમે.
અરે ના ભાઈ ના, એમાં હેરાન નું કાંઈ આવે નહીં.
હાલો હવે એમાં બ્રશ કરી નાખી ને પછી હવે ફટાફટ નીકળીએ, કારણ કે છે ને અમારે બહુ મોડું થઈ ગયું છે, હજી બધી ઘણી બધી જગ્યાએ જવાનું છે, તો હજી વનરાજભાઈને બહુ હેરાન કરી છે એવું છે.
અરે હજી સુધાવી નિરાંતે આપણે દસેક વાગે.
દસ વાગે તો બહુ મોડું થઈ ગયું.
હા, નિરાતે આપણે.
ભલે હાલો જેમ કે એમ. બ્રશ કરીને ધાબા પર આવી ગયા. અહીંયા રાજભાઈ જો ફોન ઘુમાડે છે. ખાવું નથી તમારે?
ગુડ મોર્નિંગ મિત્રો, ખાવાનું જોઈને હાલો હાલો નાસ્તો નાસ્તો કરવા જઈએ.
તો કહીએ હવે હાલો વનરાજભાઈ વાટે બેહા છે આપણે. અય ખાવા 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 વનરાજભાઈ વાટે બેહા આપણે. હાલો મિત્રો, હવે છે ને વનરાજભાઈ વાટે છે ક્યારના, હવે તો થોડુંક જમી લઈએ. આવતા હતા ને વનરાજભાઈ છે ને એમાં ઢીંગીબેનનો એક ફોટો શૂટ કરે છે. જોઈએ આગળ કઈ રીતના ફોટો શૂટ કરે છે.
એ મારા હું કે હે હે
બોલો કી વે આ બાજુ, વે હાલ, વે આ બાજુ હાલ, વે.
હા, પણ આમ ટાઈટ થઈ ગઈ. હા, ટાઈટ થઈ ગઈ.
શૂટ હાલે છે અમારે હવે અત્યારે શોર્ટ વીડિયો બનાવવાનો છે અમારે.
ચલો એક સાથ. તો હવે મારે ઘરે જવાનું છે. હવે ગુલાબબેનને મળી લઈએ. આખા બ્લોગમાં ક્યાંય નથી તમને બતાવ્યા. હાલો બેન, હવે અમે જઈએ.
રોકાઈ જાવ, હજી જવાનું નથી, બે દી રોકાવાનું છે.
રોકાવાનું એવું છે? આ રોકાઈ તો ગયા અમે.
તો બાબલો કે રોકાવ એમ તો કે રોકાવ દીદી કે જો
એવું છે? એ ઢીંગુ લે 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 લે, તારે આવું છે?
તમે રોકાવ એમ કે છે.
અમે આ છે ને વનરાજભાઈ નો છોકરો છે, એને છઠ્ઠીમાં રોકાઈ ગયા હતા ને કાલના આવ્યા હતા. હવે આ બેને અમને રોકી દીધા. હવે અમે જઈએ.
રોકાવું જ પડે ને પછી આ ઠેઠ તમે ક્યારે આવો પાછા?
એવું છે? હવે તમારે આવવાનું છે.
કાંઈ વાંધો નહીં, હવે મોટો થઈ જાય પછી આવશું.
ફાઇનલી ભાઈ ઘણા બધા શોર્ટ વીડિયો આપણે બનાવી લીધા છે ને વનરાજભાઈની કોમેડી ભાઈ કાંઈ ઘટે નહીં એવી છે. ઓ ભાઈ તમે જોઈશો તમને ખબર પડી જાય. ના અહીંયા જો અમારે બે ગઈ થાકી ગઈ છો,
વિડીયો આવી જ જાય ને. કાંઈ થાકી નથી. અહીં સાયો છે ને અહીંથી આંબાનો પવન આવે છે ને મજા આવે છે, એટલે બેઠી હતી થોડીક વાર.
કાંઈ ઘટે નહીં. હવે આપણે જવાનું છે જયભાઈ ગજેરા છે એને મળવા જવાનું છે ને એક દુષ્યંતભાઈ છે એની પાસે જવાનું છે. હવે વનરાજભાઈ પાસેથી આપણે રજા લઈ લઈએ કે વનરાજભાઈ અમે જઈએ હવે.
રોકાઈ જાવ ને,
હવે રોકાવામાં કેમ ભેગું થાય, હવે જવાનું છે દુષ્યંતભાઈ પાસે નથી જય ગજેરા ભાઈ.
એવું લાંબી ટ્રીપનું નક્કી કરીને આવે.
લાંબી ટ્રીપ નક્કી કરેલી છે.
કાંઈ વાંધો નહીં, તો પછી ક્યારેક આવજો.
હા પછી ક્યારેક. હાલો હવે ફાઇનલી હવે અમે જઈએ ને તમને બહુ હેરાન કર્યા છે.
અરે ક્યાંથી ત્યાંથી તમે દૂરથી આવો પછી કઈ રાતનું થોડું કઈ ટ્રાવેલિંગ કરે, એમાંય પાછી તમારે ઓલી ચાર ટાયર વાળી ફોર્ચ્યુનર,
ભાઈ અમારે સીબીજે ટુ વ્હીલ છે, ક્યાં ગઈ જો આમ પડી છે બરોબર. હવે એ ટુ વ્હીલ લઈને અમે આવ્યા છે અત્યારે. તમારે રાજુભાઈ તો ટીંગાય છે.
નંબર પ્લેટ વગરની હો, ખતરો કે ખિલાડી.
નંબર પ્લેટ વિના નથી ને જવાનું છે બહુ દૂર. હવે કાંઈ જોઈએ, હવે માતાજીની દયા છે બધે પોકાડી દે ને પાછા વહી આવીશું, કાંઈ વાંધો નહીં આવે.
અરે આરામથી આરામથી ભાઈ.
હાલો હવે અમે નીકળીએ.
ભલે હાલો તો આવજો, તમે રોકાતા તો છો નહીં.
હાલો રોકાવામાં આખી રાત તો રોકી રાખ્યા, હવે કેટલું રોકાવું.
કાંઈ.
હાલો મિત્રો હવે ફાઇનલી અમે નીકળીએ.